તો અન્ય મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં ગુજરાતમાં ચૂંટણી પહેલા આક્ષેપ પ્રતિ આક્ષેપનો મારો. ગુજરાતમાં ચૂંટણી પહેલા આક્ષેપ પ્રતિ આક્ષેપનો મારો, ત્યારે સી આર પાટીલના નિવેદન પર કોંગ્રેસ પ્રવક્તાનું નિવેદન, જ્યાં ભાજપે જુઠ્ઠાણું ફેલાવવાનું જ કામ કર્યું છે તેવું મનીષ દોશીએ જણાવ્યું. ત્યારે ભાજપે દસ વર્ષનો હિસાબ આપવો જોઈએ તેવું મનીષ દોશીએ જણાવ્યું. ત્યારે ભાજપ માત્ર જુમલા પાર્ટી છે, હિસાબ આપે તેવું મનીષ દોશીએ જણાવ્યું છે. ત્યારે કોંગ્રેસ પડકાર ફેંકે છે એ વાત સાબિત કરી બતાવું તેવું પ્રવક્તા મનીષ દોશીએ જણાવ્યું છે કે જે હાલ જે લોકસભાની ચૂંટણીનો માહોલ છે ત્યારે રાજનીતિ ચરમસીમાએ પહોંચી છે, જ્યાં ભાજપ અને કોંગ્રેસ બંને એકબીજા ઉપર આક્ષેપ પ્રત્યાક્ષેપ કરી રહ્યા છે. ત્યારે ગુજરાતમાં ચૂંટણી પહેલા આક્ષેપ પ્રત્યાક્ષેપ જોવા મળી રહ્યો છે, જ્યાં સી આર પાટીલના નિવેદન ઉપર જે કોંગ્રેસ પ્રવક્તાનું નિવેદન છે ત્યારે ભાજપે જુઠ્ઠાણું ફેલાવવાનું જ કામ કર્યું છે તેવું પ્રવક્તા મનીષ દોશીએ જણાવ્યું છે. જ્યાં ભાજપે દસ વર્ષનો હિસાબ આપવો જોઈએ તેવું પ્રવક્તા મનીષ દોશીએ કહ્યું. વધુમાં કહ્યું કે ભાજપ માત્ર જુમલા પાર્ટી છે, હિસાબ આપે તેવું મનીષ દોશીએ જણાવ્યું છે. વધુમાં જણાવ્યું કે કોંગ્રેસ પડકાર ફેંકે છે એ વાત સાબિત કરી બતાવે તેવું મનીષ દોશીએ જણાવ્યું છે. ત્યારે હાલ તો ભાજપ અને કોંગ્રેસ બંને એકબીજા ઉપર આક્ષેપ પ્રતિ આક્ષેપ કરી મતદાતાઓનું ધ્યાન ખેંચવાના પ્રયત્ન કરી રહ્યા છે. ત્યારે ક્યાંક ભાજપ કોંગ્રેસ ઉપર આક્ષેપ કરે છે, જ્યાં ક્યાંક કોંગ્રેસ ભાજપ ઉપર આક્ષેપ કરી રહ્યા છે. ત્યારે હાલ તો જે કહી શકાય કોંગ્રેસના જે પ્રવક્તા મનીષ દોશીએ ભાજપ ઉપર આકરા પ્રહારો કર્યા છે, જ્યાં આક્ષેપ પ્રતિ આક્ષેપમાં સી આર પાટીલના નિવેદન હતું, એ નિવેદન ઉપર કોંગ્રેસ પ્રવક્તાએ જે કહી શકાય કે પ્રતિ આક્ષેપ કર્યા છે, જ્યાં કહ્યું કે ભાજપે જુઠ્ઠાણું ફેલાવવાનું જ કામ કર્યું છે. આ વાત મનીષ દોશીએ જણાવી. વધુમાં કહ્યું કે ભાજપે દસ વર્ષનો હિસાબ આપવો જોઈએ તેવું પ્રવક્તા મનીષ દોશીએ કહ્યું. આમ ભાજપ અને કોંગ્રેસ બંને એકબીજા ઉપર આક્ષેપ પ્રતિ આક્ષેપ લગાવીને મતદાતાઓનું ધ્યાન ખેંચવાના ભરપૂર પ્રયાસ કરી રહ્યા છે.